rajkot પંચોતેર ધોરાજી વિધાનસભા મત વિસ્તારમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું. વિદ્યાર્થીઓએ રેલીમાં વિવિધ સ્લોગનથી લોકોને મતદાન અંગે જાગૃત કર્યા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ભારતભરમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રાજકોટના પંચોતેર ધોરાજી વિધાનસભા મત વિસ્તારમાં આવેલા ઉપલેટા ખાતે રાષ્ટ્રીય સેવા યોજના Municipal Arts and Commerce College દ્વારા રેલી યોજાઈ હતી. રેલીમાં વિદ્યાર્થીઓએ મહાદાન, અન્નદાન, વિશેષ દાન, મતદાન, હું મતદાન કરીશ અને અન્યને પણ કરાવીશ જેવા સ્લોગનના લખાણોથી લોકોને જાગૃત કર્યા હતા અને નાગરિકો માટે સેલ્ફી પોઈન્ટના માધ્યમથી અન્યને મતદાન કરવાની પ્રેરણા આપી હતી. આ રેલીમાં ઉપલેટા મામલતદાર કચેરીનો સ્ટાફ અને મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અહેવાલ વિજય મકવાણા.